ઘેર જઈને ફટાફટ ખાઈને ખેતરમાં જાવું છે. સવારે 7 વાગે પોણી વાળા ઢાળિયા નાખવા જાવું છે. હવે ખાઈ ડાયરેક્ટ ખેતરમાં જાવું છે ઢાળિયા નાખવા. છોકરો, શું કરો?
હા. તાપો.
તાપો બેટા. સારું હેડો, હું જઉં તાન.
તો જાઉં.
ઘેર ખાઈને જવું પછી ખેતરમાં.
ખેતરમાં લે જાઉં.
પાળિયા નાખવા આઈ.
મોટે હેડરો લેતા આવજો.
ઘેરના કોણ લઈને આ વાળો વાળો બધી હળગાઈ નાખવાની હોય. હું જઉં તાન.
એના બાની વાળો બધી હળગાઈ જઈએ અમે.
સાચી વાત.
સાચી વાત. આ એના બાનું હોય ને તારે એવું કરે આજે.
મારું બેટું કરું છું હવે હું. જવું કે ના જવું? જવું તો પડશે જ, પાણી વાળા. હા, અહીંયા બુજી તમને હેડ્યા.
હા વેલાજી,
એટલે વિચાર કરું છું
શું વિચાર કરો? એમાં વિચાર શું કરવાનું હોય?
પાણી વાળવા જાવ છે.
પાણી વાળવા જાવ એ તમારા કોમની પાણી વાળવા જવાનું.
ઓય, તમારા કોમ ના, તમે જોવો અમારા ક્ષેત્રમાં વાળો એમ, અમે તો નહીં જાતા હોય તોય.
એ તમે જાતા હશો પણ એ તમે રાતે ના વાળી કો.
ઓય,
રાતે આ વાઘ જ વાળી ગઈ.
આ રાતે જ હેડ્યો. એટલે આ રાતે હેડ્યો.
એ તમે ચમ જોઈ તો મને ખબર હે રાતે.
અરે છોકરો આગળ ઉભો હોય, પાવડો પાવડો એ પડ્યો છે, એ જવાનું. આ જો આ બે બે તો શર્ટ પહેરા યાર, ઢાઢ ના હોય એટલે.
હું એ બે બે શર્ટ પહેરું છું. ટાટ તોડી નાખે એવી ટાટ પડે, હું કરું કો?
આ તે શું થઈ ગયું વળી આમાં?
હું જાઉં તાન ખાવા ઘેર.
ખાવા એમ?
ઓય.
સારું. અને તમારે હવાર પાણી નહીં વળતું?
સવારે પાણી વાળા મારતો પણ ઢાળિયા નાખવા જાવું છે ને ખાઈને જવું હમણાં ક્ષેત્રો.
ખાઈને જાવું છે એમ ને?
ઓય.
સારું.
સારું હેડો.
હું તારી લેબુડા, તું એમ કે રાતે આયરા વાઘે જ જઈ ગયા એમ ને? હું જોઉં તું ચેવો વાઘ છે ઉભો રે. ખાલી તું હવે વરાખ, હું શું કરું જો ખાલી.